આજે મઉ મુકામેથી નવા ચમુ મુકામે જઈને લગ્ન લખાવીને સરસ રીતે અત્યારે મઉ મુકામે પરત ફર્યા છે અને લગ્નને વધારવા માટેની જે આપણી જે રિવાજ છે આપણો, એ રિવાજ અંતર્ગત અત્યારે મહિલાઓ એટલે કે માતાઓ અને ઘરના બધા પરિવારજનો, સદસ્યો, સગા સંબંધીઓ બધા અહીંયા પધાર્યા છે. અને અમારા ઘરે, અમારું જે મૂળ ઘર મણિબાનું, મણિબા હરિભાઈ બારોટના ઘરે એ લોકો આજે આવ્યા છે. આજે અમને ખૂબ જ આનંદ છે અને અમે એ લોકોને સરસ રીતે જય શ્રી કૃષ્ણ કહીને welcome કરીએ છીએ અને આ અને બધાને વધાવી રહ્યા છીએ. બરાબર. આ બોલીએ કૃષ્ણ કનૈયા લાલ, ગણપતિ ગજાનંદ મહારાજ કી જય, જુજારો બાવજીની જય.
અમે આ બધું ગાડીમાં બોલતા બોલતા આવ્યા.
એમ ને?
સંજયભાઈ આ બોલશે અને ખરેખર એ બોલશે.
Yes yes yes, very good.
અમે ગાડીમાં રિહર્સલ કરી નાખી હતી.
ભાઈ, હું સંજય દ્રષ્ટિથી મેં જોઈ લીધું કે આ લોકોએ શું કર્યું છે ત્યાં, એટલે એ રીતે સરસ. આ વીડિયો પછી આપણે જોઈશું.
જો આ આ મહિલા મંડળને
હા, સ્વસ્તિક કરો.
સંજયભાઈને ત્યાં ચા બહુ સરસ પીવા મળી. એ એ ધારીને જ આવ્યા હતા, સરસ ચા.
હા, એ ભાઈ, હા, એ હવે બીજાને ચા પીવડાવજો, પણ એ જ ચા પીવડાવજો પાછી. એ તમે પીજો, હા, મેં પીવડાવીએ, પીઓ. આવો આવો, જય શ્રી કૃષ્ણ. આવો. છે ખુરશી આ પેલી બાજુ તરફ. અલગ અલગ ત્રણ ગ્રુપના આ લોકો અત્યારે લગ્ન વધાવી રહ્યા છે. મઉ ગામેથી રીટાબેન હતા, પંચગીનીથી સ્પેશિયલી તેજલબેન છે અને કેનેડાથી અમારા સ્પેશિયલી એ દિશાબેન જે છે અત્યારે એ પોતે આ સરસ મજાનું લગ્ન વધાવી રહ્યા છે અને આપણે જે રિવાજ છે એ રીત રિવાજને પૂરી તાકાતથી માણી રહ્યા છે. How do you feel Dishaben, તમને કેવું આ ફીલ થઈ રહ્યું છે?
Really very nice.
Yo okay okay, yes yes yes. હા, તમે ઘર ધણી તમે આવી જજો.
હા હા હા, યસ. હા, અત્યારે દીકરી અહીંયા મદદ માટે આવી ગઈ છે અને સરસ રીતે એ કરી રહ્યા છે. આખું હું મારું આ જૂનું મારા અમારું જૂનું ઘર તમને બતાવવા માગું છું અને સરસ મજાનો માહોલ. ધન્યવાદ.